ગૌ માતા, પાણી, પ્રકૃતિ અને પર્યાવરણ બચાવવાના પ્રયાસોને વેગ આપવા સમસ્ત મહાજન સંસ્થાના સહયોગથી પ્રાગપર અહિંસાધામ નંદી સરોવર ખાતે ભગીરથ કાર્યનો પ્રારંભ કરાયો. ગૌચર જમીન બચે, પાણી, પ્રકૃતિ, પર્યાવરણના જતન સાથે વધુ વૃક્ષોનું વાવેતર થાય, દાતાઓનો સારા કાર્યોમાં યોગદાન મળે તે માટે આગેવાનો દ્વારા અપીલ કરવામાં આવી.
નમસ્કાર મિત્રો, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે પરેશ જોશી. મિત્રો, પ્રાગપર અહિંસાધામ નંદી સરોવર એટલે અહીં છે તે પર્યાવરણનું જતન થાય છે, જળચર બચાવની કામગીરી પણ અહીંયા સારી થાય છે અને આપણી જે ગાય માતા એનું જે રક્ષણ એ આ સંસ્થા દ્વારા કરવામાં આવે છે અને સમસ્ત મહાજન એ એ જનભાગીદારીથી આજે છે તે તળાવનું જળ સંચયનું જે તે ખાતમુહૂર્તનું કાર્ય કરવામાં આવ્યું છે. ત્યારે આજે આપણે અગ્રણીઓને મળશું. ત્યારે હું ચોક્કસ કહીશ કે જે મુન્દ્રા તાલુકાના વિરાણીયા ગામના શક્તિસિંહ જાડેજા એ આજે આપણી સાથે છે. વિરાણીયા ગામની વાત કરું તો પર્યાવરણ બચાવવામાં ગામનું મોટું યોગદાન રહેલું છે. હજારો વૃક્ષોનું વાવેતર કર્યું છે શક્તિસિંહ જાડેજા અને એમની ટીમે, અને આ ગામ અન્ય ગામોને પ્રેરણા પાડે એવું આ ગામ છે. ત્યારે આજે સૌપ્રથમ બાપુને મળશું. બાપુ, જે સંસ્થા છે આપણી પ્રાગપર અહિંસાધામ અને આ નંદી સરોવર, અહીંયા જે ખરેખર જે વૃક્ષોનું પણ ભવ્ય પાંચ લાખ વાવવાનું જે આયોજન કરાયું છે, પછી ગાય માતાનું જે અહીંયા રક્ષણ થાય છે, તો આ સંસ્થાની સેવાને આપ કેવી રીતે બિરદાવશો? અને આજે ખાસ જે સમસ્ત મહાજન સંસ્થાના કાર્યકરો આપણે આજે આપણી સાથે છે, તો એમની સેવાને આપ કેવી રીતે બિરદાવશો?
આજરોજ અહિંસાધામ નંદી સરોવર ખાતે પાંત્રીસ એકડમાં જે તળાવ આવેલું છે, જળસંચયના કામનો શુભારંભ કરવામાં આવ્યું છે. એ જળસંચયના કામમાં અહિંસાધામ અને સમસ્ત મહાજનની ટીમને હું શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું કે પર્યાવરણલક્ષી કાર્ય હોય, વૃક્ષારોપણ હોય કે જળસંચય હોય, અહમ ભૂમિકા ભજવતી હોય છે અને એમના કાર્યોમાંથી અન્ય ગામો પણ પ્રેરણા પ્રેરણા લેતા હોય છે. તમે જેમ વાત કરી વિરાણીયા, જ્યારે અઢાર હજાર વૃક્ષો વાવ્યાનો સંકલ્પ પણ મારો અહીંયા એક વૃક્ષારોપણનો કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં જ મને એવી પ્રેરણા મળી કે હું પણ મારા ગામ માટે કંઈક કરી શકું છું. અને અહીંયા પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે અમે હાજર હતા અને અહીંયાથી જ મને પ્રેરણા મળી હતી. એટલે હું પ્રેરણા આ પ્રેરણા મળી અહિંસાધામ અને સમસ્ત મહાજનના આ કાર્યને અભિનંદન અને બિરદાવું છું આ કાર્યને.
સરસ વાત કરી બાપુએ કે આ જે સમસ્ત મહાજન અને પ્રાગપર અહિંસાધામ નંદી સરોવર દ્વારા જે પ્રવૃત્તિ કરવામાં આવે છે એને હું બિરદાવું છું. તો મિત્રો, ગામનો સરપંચ કેવો હોવો જોઈએ એનું શ્રેષ્ઠ ઉદાહરણ એટલે શક્તિસિંહ જાડેજા એ આજે આપણી સાથે છે. એ પ્રેરણા લઈએ. હું આપણા સરપંચ મિત્રોને પણ કહીશ કે જેવી રીતે બાપુએ પોતાના ગામમાં અઢાર હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે, એવી રીતે આપણે પણ આપણા ગામને નંદનવન બનાવી શકીએ છીએ. અને ઘણા એવા આપણા સરપંચ મિત્રો છે સારી કામગીરી કરે છે, પણ જે જેમને પ્રેરણા લેવી હોય તો આ શક્તિસિંહ બાપુ પાસેથી આપ પ્રેરણા લઈ શકો છો. તો હવે આપણે મળશું એવી જ રીતે ભુજપરની ગામની વાત કરું, મુન્દ્રા તાલુકાનું ભુજપુર ગામ, આજે આ ગામ સમૃદ્ધ થવા જઈ રહ્યું છે. એમાં જો સિંહ ફાળો હોય તો ભુજપુર ગ્રામ પંચાયતનો, અને એમાં પણ આજે માણેકભાઈ ઉપસરપંચ એ આજે આપણી સાથે છે, તો એમને મળશું. આ ગામની અંદર પણ ઘણા બધા એવા આયોજનો થતા હોય છે જે પ્રેરણારૂપ હોય છે. પાણી બચાવવાની કામગીરી હોય કે પછી વૃક્ષોનું વાવેતર કરવાનું હોય કે ગામની સફાઈ હોય, એમાં હંમેશા ભુજપુર ગ્રામ પંચાયત અગ્રેસર હોય છે. તો મળીએ આપણે માણેકભાઈ ગઢવીને. માણેકભાઈ, શું કહેશો?
આજે અહીંયા જ્યારે અમે જે મુહૂર્તમાં આવ્યા છીએ તો
ઘણા બધા એવા આયોજનો થતા હોય છે જે પ્રેરણારૂપ હોય છે. પાણી બચાવવાની કામગીરી હોય કે પછી વૃક્ષોનું વાવેતર કરવાનું હોય કે ગામની સફાઈ હોય, એમાં હંમેશા ભુજપુર ગ્રામ પંચાયત અગ્રેસર હોય છે. તો મળીએ આપણે માણેકભાઈ ગઢવીને. માણેકભાઈ, શું કહેશો?
આજે અહીંયા જ્યારે અમે જે મુહૂર્તમાં આવ્યા છીએ તો કાલે જ મને જાણીને ખૂબ આનંદ થયો કે અહીંયા જળ રક્ષાનું એક મોટું કામ થવાનું છે. તો આપણે સામાન્ય રીતે જે આપણી આખી સંસ્કૃતિની વાત કરીએ તો એકબીજાના સહયોગથી, જે કીધું છે કે જીવો જીવસ્ત જીવનમ, એટલે બધા જીવો એકબીજાના સહયોગથી જીવી શકે છે, કોઈ એકનું અસ્તિત્વ નથી. એટલે માણસને સારી રીતે જીવવું હોય તો પ્રકૃતિનું, પર્યાવરણનું જતન કરવું જ પડે. ખાલી માણસ એમ સમજે કે અમે રૂપિયા કમાવી લેશું અને સારું જીવન જીવશું તો આ શક્ય નથી. અને અહિંસાધામનું તો શું કહેવાય કે ખૂબ એક ઉદાહરણરૂપ આખા કચ્છમાં છે, પણ એમની પાસેથી પ્રેરણા લઈને આપણે બધાએ કાંઈ ને કાંઈ નાનું મોટું કામ કરવું જોઈએ. તો જેમ શક્તિસિંહભાઈએ વાત કરી તો એમનું કામ જોયા પછી અમને એવું લાગ્યું કે આપણે પણ કંઈ કરવું જોઈએ. તો અમે વૃક્ષારોપણનું ગયા વર્ષે બે ત્રણ હજાર ઝાડ રોડ ઉપરને વાવ્યા. પછી અદાણી ફાઉન્ડેશન સાથે વિસરી માતાએ ત્યાં એક મોટો વન બનાવ્યો છે. મિયાવાકી સિસ્ટમથી ત્યાં એક પ્રયોગ કર્યો છે આપણે, અને લગભગ પાંચેક હજાર ઝાડનું ત્યાં ગાર્ડન બનાવ્યું. એના પછી આ વખતે આપણે સાડા ચૌદ હજાર વૃક્ષોનું વાવેતર અહીંયા આ જ રોડ ઉપર અહિંસાધામ અને ભુજપુર વચ્ચે જે રોડ છે એના રોડ ઉપર જ આપણે સાડા ચૌદ હજાર વૃક્ષારોપણનું કરવાના છીએ. અને એને અમારી કલ્પના એવી છે કે કોઈ વીજળી અને ડીઝલ એ બહારથી લાવ્યા વગર સોલાર સિસ્ટમથી સ્વાવલંબી આખું સિસ્ટમ જે છે એને આપણે ત્યાં પ્રયોગ કરવાના છીએ. તો આ રીતે ટૂંકમાં આ તો આપણો તો નાના પ્રયોગ છે, પણ આનું ખૂબ મોટું આપણે કામ કરી શકીએ. અને અત્યારે સરકાર પણ બહુ પોઝિટિવ છે. તમે પર્યાવરણ માટે, પ્રકૃતિ માટે માગો એટલા રૂપિયા આપવા માટે તૈયાર છે સરકાર, પણ માત્ર આપણી જાગૃતિની જરૂર છે. અને આ સંસ્થાએ ખૂબ મોટું કામ કરી રહી છે, એને જેટલા આપણે અભિનંદન આપીએ એટલા ઓછા છે. અને મને લાગે છે કે ગામે ગામ હવે અહિંસાધામ શરૂ થઈ જાય એમ. માત્ર આપણે બીજાના વખાણ કરીએ એના કરતાં આપણે પણ પોતે કંઈ કરીએ તો આ વિકેન્દ્રિત વ્યવસ્થા ઊભી થાય. તો ગ્રામ વિકાસનું કામ એ જ છે કે ભાઈ એક જગ્યાએ કાંઈ વ્યવસ્થા થાય ને બધા ત્યાં જાય એવું ન કરીએ, પણ ગામડે ગામડે આવી વ્યવસ્થા ઊભી થાય તો ગ્રામ વિકાસનું કામ થાય, ગામડું ક્યાં તૂટે નહીં. અને જે આપણી આ જે બધી સંપદા છે, જેમ કે જળ સંપદા છે, ભૂ સંપદા છે, જંગલ સંપદા છે, જીવ સંપદા છે, આ બધી સંપદાઓ જે આપણી છે એ જળવાઈ રહે તો એના માટેનું કામ જે કરવાનું છે એ અહીંયા તો કામ થાય જ છે, પણ એમાં બધા જ આ કામ કરે તો ખૂબ મોટું કામ થાય. અને આપણી જે અત્યારે આ ક્લાઇમેટ ચેન્જ પડશે, બીજા કોઈ આવીને આપણું કામ નહીં કરે, એટલે ગામે ગામ આવું કામ થાય એ ખૂબ જરૂરી છે. અને ફરીથી એમને આ અહિંસાધામને ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્રને ખૂબ ખૂબ અભિનંદન કે જે આ આવું કામ ભગીરથ કામ કરી રહ્યા છે. અસ્તુ.
મિત્રો, જીવદયા એ જૈનોની કુળદેવી છે. તો ખરેખર જે પ્રાગપર અહિંસાધામ જે જીવદયાની જે પ્રવૃત્તિમાં જે અગ્રેસર છે, ખરેખર પ્રેરણારૂપ છે. સૌએ પ્રેરણા લેવી જોઈએ ને દાતાઓનો પણ વધુ સહયોગ મળે એ જ આપણી પ્રાયોરિટી રહે. તો વધુ દાતાઓ આમાં આગળ આવે, આ પાંજરાપોળ હોય, ગૌશાળાઓ હોય તો જ ટકશે જો દાતાઓ આગળ આવશે. તો એ માટે આપણે મળશું આજે મુન્દ્રા પાંજરાપોળના અગ્રણી હિરેનભાઈ સાવલાને. હિરેનભાઈ, શું કહેશો? દાતાઓની જનભાગીદારી હોય, સરકાર પણ આગળ આવે તો સંસ્થા ટકી રહે, તો આપ શું કહેશો?
સંસ્થાને ટકાવવા માટે દાતા અને સરકાર એ બંનેનો મહત્ત્વનો રોલ છે. આજે આપણે જોવા જઈએ તો ગુજરાત સરકાર દ્વારા જે સબસિડી ચાલુ કરવામાં આવી છે ગૌસેવા માટેની, તે એક મહત્ત્વનો રોલ છે. કેમ કે એ સબસિડી હોય ત્યારે જ આ બધી સંસ્થાઓ ટકી રહેશે, એના વગર આ સંસ્થાઓને ટકાવી કોઈ પણ કાળે પોસિબલ નથી, બરાબર છે. અને દાતા તો એ તો જેને અહીંયા કે ને આપણે કે જીવન માટેનો એક આપણે કહીએ કે જીવ પ્રાણ છે. દાતારો દાતાઓ હશે ત્યારે જ આ બધું કાર્ય થશે. હવે આજે આપણે વાત કરીએ કે સમસ્ત મહાજન દ્વારા કે જે જળસંચાલનનું કાર્યક્રમ કરવામાં આવ્યું છે આજે, તો સમસ્ત મહાજન દ્વારા જે પણ કચ્છ માટેનો જે કામો માટેની જે એ લોકો પ્રેરણા એક આપી છે તે બહુ મોટી પ્રેરણા છે. સૌથી પહેલી વસ્તુ જળ સંચાલય બનાવવા, બાવર મુક્ત કચ્છ કરવું, એ એક બહુ ચેલેન્જિંગ કાર્યક્રમ કાર્ય છે આપણા માટે, કે આપણે વિચારી પણ શકીએ બાવર મુક્ત, ત્યારે આ સંસ્થાએ આ બીડું આજે ઉપાડ્યું છે અને એના માટે તે પોતે કટિબદ્ધ છે કે આ કાર્યને અમે ખપે તેમ કરીને પણ પૂરું કરશું. એટલે તે બદલ સમસ્ત મહાજનને અને આજે આપણે જ્યાં અહિંસાધામના પ્રાંગણમાં ઊભા છીએ ત્યારે એક કચ્છ માટે જેને કહીએ ને એક મોટું નામ પશુપાલન માટે અહિંસાધામ, કે બધી રીતે તમે જુઓ કે આજે જમીનની અંદર ડેવલપમેન્ટ કરવા માટે પાંચ લાખ વૃક્ષોનું એ લોકોએ જે અભિગમ લીધું છે તેના ઉપર કાર્ય કરી રહ્યા છે. ગૌરક્ષાનું બહુ મોટું કાર્ય કરી રહ્યા છે. તે માટે તે બદલ અહિંસાધામને પર ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
તો મિત્રો, અહિંસાધામના અગ્રણી આપણી સાથે છે ગિરીશભાઈ શાહ. ગિરીશભાઈ, આવો આ બાજુ. તો આપણે આપણી જે સંસ્થા છે એની આપણે આપણા દર્શક મિત્રોને માહિતગાર કરીએ. ગિરીશભાઈ, આપણી જે પ્રાગપર અહિંસાધામ જે સંસ્થા છે એમાં અત્યારે કેટલા અબોલ જીવો નભે છે અને બીજી સંસ્થાની જે આપણી પર્યાવરણ બચાવવાની જે કામગીરી છે, પાણી બચાવવાની કામગીરી છે, પાણીનું આ સ્તર કેટલું ઊંચું આવશે, આનાથી કેટલો આપણે ક્ષમતામાં વધારો થશે, એ બધી વિગતો આપણે આપશો.
ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામના આંગણે આજે સમસ્ત મહાજનનો આ ત્રીજો રાઉન્ડ છે. હું ત્રીજો એટલા માટે કહીશ કે એક લોંગ રાઉન્ડ હતું, એના એક આગળ હતું, અને આજે આ ત્રીજા રાઉન્ડમાં જે કાર્ય થશે એનાથી પાણીનો સંગ્રહ ખૂબ મોટા પાયે થશે. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ડૉક્ટર ગિરીશ જયંતિલાલ શાહ જે સાત ક્ષેત્રો માટે કામ કરી રહ્યા છે, એ સાતે ક્ષેત્રોમાં એટલી બધી માસ્ટરી મેળવી છે ને એમાં ખાસ કરીને જીવદયા.
સંસ્થાની જે આપણી પર્યાવરણ બચાવવાની જે કામગીરી છે, પાણી બચાવવાની કામગીરી છે, પાણીનું આ સ્તર કેટલું ઊંચું આવશે, આનાથી કેટલો આપણે ક્ષમતામાં વધારો થશે, એ બધી વિગતો આપણે આપશો.
ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામના આંગણે આજે સમસ્ત મહાજનનો આ ત્રીજો રાઉન્ડ છે. હું ત્રીજો એટલા માટે કહીશ કે એક લોંગ રાઉન્ડ હતું, એના એક આગળ હતું, અને આજે આ ત્રીજા રાઉન્ડમાં જે કાર્ય થશે એનાથી પાણીનો સંગ્રહ ખૂબ મોટા પાયે થશે. છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ડૉક્ટર ગિરીશ જયંતિલાલ શાહ જે સાત ક્ષેત્રો માટે કામ કરી રહ્યા છે, એ સાતે ક્ષેત્રોમાં એટલી બધી માસ્ટરી મેળવી છે ને એમાં ખાસ કરીને જીવદયા અને પર્યાવરણ માટેનો એમનો બહુ મોટો ફાળો છે. જોકે સાતે સાત ક્ષેત્રમાં માસ્ટરી છે. તો સમસ્ત મહાજન માટે હું એટલો કહીશ કે હંમેશા વાત થાય કે ભાઈ ઓગણીસ હજાર પાંજરાપોળો ભારતભરમાં છે, તો એના માટે રોલ મોડલ કોણ બનશે? તો આજે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામ રોલ મોડલ બન્યો. નવસો બાવન ગામડા કચ્છના, અઢાર હજાર ગામડા ગુજરાતના અને સાડા છ લાખ ગામડા ભારતના ત્રીસ રાજ્યોના. તો આપણે એવી ઈચ્છા રાખીએ, આજે મારા સાથે જે બધા આપણે સાથે ઊભા છીએ એ બધામાં ખૂબ શક્તિ છે અને એ શક્તિ સરસ રીતે અહીંયા આપણે ઉપયોગમાં લેવાય છે. તો સમસ્ત મહાજનને આભાર કરી માની અને આના અંદર આ પાંત્રીસ એકરના સરોવરમાં એક વરસ પાણી ભરાય એટલે ઓવરફ્લો થાય તો બે વરસ ચાલે એટલો પાણીનો સંગ્રહ રહે છે. ખૂબ પશુ પક્ષીઓ આવે છે, આખો ક્ષેત્ર બન્યો છે, એમાં માઇગ્રેટ થયેલા પક્ષીઓ પણ ઉતરે છે. ફરીથી હું ધન્યવાદ કહીશ, આપણે બધા જે સાથે ઊભા છીએ એ બધાનું એક પોતાનું એક સરસ એવું કાર્યનો વ્યાપકતા કાર્ય કરે એટલી શક્તિવાળા છીએ. ત્યારે સમસ્ત મહાજનને ફરીથી આભાર માની અને આ જળ સંગ્રહના કાર્યની આજે શરૂઆત, શુભ શરૂઆતમાં ખૂબ જ શુભેચ્છા સમસ્ત મહાજનને પાઠવીએ.
મિત્રો, કોઈ પણ દેશનું અર્થતંત્ર આગળ વધારવું હશે તો ગામડાને મજબૂત કરવા પડશે. તો આપણે એક અપીલ પણ લેશું, જો ગામના સરપંચ સક્રિય હોય તો ગામનો વિકાસ થાય અને આપણા દેશનો વિકાસ થાય. તો એક અપીલ આપણે લેશું, આપણે કચ્છ જિલ્લા સરપંચ સંગઠનના જે પ્રમુખ છે શક્તિસિંહ જાડેજા, એમની પાસેથી એક અપીલ લેશું. આપણા જે સરપંચ મિત્રો છે આજે દેશ વિદેશમાં આપણા કચ્છ ગુજરાતમાં ઇન્ટરવ્યૂ જોતા હશે તો એમને આપના દ્વારા એક અપીલ થઈ જાય કે પર્યાવરણ બચાવવું હશે તો આપણે પાણીનું વધારે જતન કરવું પડશે, આપણા ગામને સ્વચ્છતા તરફ લઈ જવું હશે તો આપણું ગૌધન બચાવવું પડશે અને વૃક્ષો પણ વાવેતર કરવું પડશે. તો એ માટે આપની અપીલ.
maa_ashapura_newsના માધ્યમથી આપણા કચ્છ અને ગુજરાતના સર્વે સરપંચશ્રીઓને હું એ અપીલ કરવા માગું છું કે આવનારા સમયમાં જ્યારે ભારત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે તો સાથે સાથે ગામડાઓ ટકાવવા પણ આપણી ફરજ બને છે. અને ગામડાઓ ટકાવવા માટે આપણે જે સંસ્કૃતિ સાથે જોડાયેલા છીએ કે આપણે ગાય આધારિત ખેતી છે, જળ સંગ્રહના કાર્ય છે, પર્યાવરણલક્ષી વૃક્ષારોપણના કાર્ય છે, વરસાદી પાણીના સંગ્રહનું કાર્ય છે, તો એ સર્વે કાર્યો આપણે આવી અનેક સંસ્થાઓ, સમસ્ત મહાજન છે, અહિંસાધામ છે, એ બધી સંસ્થાઓમાંથી પ્રેરણા લઈ અને આપણે આવી અનેક સંસ્થાઓ, સમસ્ત મહાજન છે, અહિંસાધામ છે, એ બધી સંસ્થાઓમાંથી પ્રેરણા લઈ અને આપણે જે વિસ્તારમાં હોઈએ તે આવી સંસ્થાઓ સાથે જોડાઈ અને ગામડાઓ વિકસિત બને અને પર્યાવરણલક્ષી કાર્યો થાય એ માટે હું આપ સૌને આહ્વાન કરું છું.
બીજું બાપુ, આપણે જૈન મહાજન તો દાતાઓ દાતારીમાં આગળ હોય છે, પરંતુ હવે ધીમે ધીમે ક્ષત્રિય સમાજ હોય, ચારણ સમાજ હોય, એ બધા આગળ આવે છે. તો આ એક ગૌરવની વાત છે. સંસ્થાઓને જો આપણે નિભાવીએ હશે તો દાતાઓનો પણ એટલો જ સહયોગ જોશે. તો અઢારે આલમના જે દાતાઓ છે એમને પણ એક અપીલ.
હું કચ્છના તમામ મહાજનનો આભાર માનું છું કે મોસ્ટ ઓફ ગામોમાં એ પ્રથા રહેતી હોય છે કે જ્યારે ઉનાળાની સિઝનમાં જ્યારે સીમની અંદર ઘાસચારાની કમી અનુભવાય ત્યારે બહાર ગામ વસતા મહાજનો અહીંયા ગૌધનની ચિંતા કરતા હોય છે અને આપણને લીલા ચારામાં ઘણો એવો સપોર્ટ અને સહયોગ મળતો હોય છે. પરંતુ હવે આપણો વિસ્તાર પણ ખૂબ વિકસિત છે અને માતાજીની સૌ ઉપર દયા છે, એટલે આપણે સૌ પણ આપણી યથાશક્તિ, ખાલી આ મહાજનની જવાબ જવાબદારી થતી નથી, આપણી પણ જવાબદારી છે. તો યથાશક્તિ આપણે ગૌચરના જે કાર્યો હોય, ગૌધન માટેના કાર્યો હોય એમાં સહભાગી થઈએ અને આવી સંસ્થાઓને આપણે મદદરૂપ થઈએ એવી હું આપ સૌને વિનંતી કરું છું.
મિત્રો, ભુજપુર બલરામ હોટલના માલિક ગોપાલભાઈ ગઢવી એ આપણી સાથે છે, એમની સાથે મુલાકાત કરીએ.
ગાયોને બચાવવા માટે એ હંમેશા તત્પર હોય છે એમનો પરિવાર. અને હાલમાં જે એમણે કથા કરી હતી ગૌધન માટે, તો ગોપાલભાઈ, આપનો મંતવ્ય?
જય શ્રી રામ. બસ પહેલાં તો હું અભિનંદન આપીશ કે આવા ગામના બધા સરપંચો હોય અને ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર સંસ્થા અને સમસ્ત મહાજન, કારણ કે એમ કહેવાય છે કે આ પશુ પક્ષી એના માટે કરવું એ જ મહત્ત્વનું છે. આમ તો સરપંચ થતા હોય ત્યારે એવું માન્યતા હોય કે ખાલી ગામમાં સફાઈ કરવી અને ગામ સ્વચ્છ રાખવો અને આગળ પાછળ માણસોને થોડું ઘણું થવું એટલે મત મળે, પણ હકીકતમાં એનાથી આ સરપંચો છે, મેં શક્તિસિંહ બાબુને પહેલાં જ સાંભળ્યા કે આ એક ઉમદા વિચાર છે, કારણ કે જેટલા વૃક્ષો વાયા એના પર કેટલા પક્ષી એનું જીવન નિર્ભર થશે અને જો એ પક્ષી રહેશે તો આખો વાતાવરણ સારું રહેશે, પાણી રહેશે, ગાયો રહેશે. તો એને એમને બધાને મારા તરફથી આમ તો ખૂબ ખૂબ અભિનંદન. અને બીજી વાત એ કે આમ તો મારા બાપુ કહેતા હોય કે દસમો ભાગ આપણે કાઢવો જોઈએ, તો આ દસમા ભાગમાં કારણ એ કે એ દસમો ભાગનો આપણો અધિકાર આપણો છે જ નહીં એના ઉપર, એનો આ ગાયોનો અધિકાર છે, પક્ષીનો અધિકાર છે અને જે પણ બીજા જીવજંતુ છે એનો બધો એનો અધિકાર છે. તો બસ એ દસ ટકા આવી આવી સંસ્થાઓ જે કામ થતી હોય એમાં જો આપણો પણ સહભાગ રહે તો એ પણ એને પણ વધારે સહયોગ મળે તો સારા કામ થાય અને એ સારા કામ બધા કરતા રહે એટલે શુભેચ્છા.
મિત્રો, પ્રાગપર અહિંસાધામ નંદી સરોવરની એકવાર ચોક્કસ મુલાકાત લેજો. હું નહીં એમ કહીશ કે ન માત્ર કચ્છ, આખા દેશમાં એક અહિંસાધામ એવું ધામ છે કે જ્યાં હજારો અબોલ જીવો છે તે એની છે તે એનું જતન થાય છે. તો આ સંસ્થાની એકવાર મુલાકાત લેશો તો પ્રેરણા મળશે. અને જે સમસ્ત મહાજનની જે જનભાગીદારીથી જે આજનો જે આ પાણી બચાવવાનું જે આજનું આયોજન કરાયું છે, તો સમસ્ત મહાજનના આપણે આપણે
એક એક મારે વચ્ચે એક વાત મારે કહેવી છે, એટલે આમ કહેતા રહી ગઈ કે વૃક્ષારોપણમાં એક એવું વિચાર કરવો જોઈએ કે ત્રણેય ઋતુના જેમાં ફળ થાય એવા વૃક્ષોની પસંદગી કરવી જોઈએ. જ્યાં પણ ત્રણ ઝાડો વાવો તો પણ ત્રણ અલગ અલગ ઝાડ વાવો. આપણે ત્યાં મોટા ભાગે શું છે, લીમડો વધારે વવાય છે.
આ સરપંચો છે, મેં શક્તિસિંહ બાબુને પહેલાં જ સાંભળ્યા કે આ એક ઉમદા વિચાર છે, કારણ કે જેટલા વૃક્ષો વાયા એના પર કેટલા પક્ષી એનું જીવન નિર્ભર થશે અને જો એ પક્ષી રહેશે તો આખો વાતાવરણ સારું રહેશે, પાણી રહેશે, ગાયો રહેશે. તો એને એમને બધાને મારા તરફથી આમ તો ખૂબ ખૂબ અભિનંદન. અને બીજી વાત એ કે આમ તો મારા બાપુ કહેતા હોય કે દસમો ભાગ આપણે કાઢવો જોઈએ, તો આ દસમા ભાગમાં કારણ એ કે એ દસમો ભાગનો આપણો અધિકાર આપણો છે જ નહીં એના ઉપર, એનો આ ગાયોનો અધિકાર છે, પક્ષીનો અધિકાર છે અને જે પણ બીજા જીવજંતુ છે એનો બધો એનો અધિકાર છે. તો બસ એ દસ ટકા આવી આવી સંસ્થાઓ જે કામ થતી હોય એમાં જો આપણો પણ સહભાગ રહે તો એ પણ એને પણ વધારે સહયોગ મળે તો સારા કામ થાય અને એ સારા કામ બધા કરતા રહે એટલે શુભેચ્છા.
મિત્રો, પ્રાગપર અહિંસાધામ નંદી સરોવરની એકવાર ચોક્કસ મુલાકાત લેજો. હું નહીં એમ કહીશ કે ન માત્ર કચ્છ, આખા દેશમાં એક અહિંસાધામ એવું ધામ છે કે જ્યાં હજારો અબોલ જીવો છે તે એની છે તે એનું જતન થાય છે. તો આ સંસ્થાની એકવાર મુલાકાત લેશો તો પ્રેરણા મળશે. અને જે સમસ્ત મહાજનની જે જનભાગીદારીથી જે આજનો જે આ પાણી બચાવવાનું જે આજનું આયોજન કરાયું છે, તો સમસ્ત મહાજનના આપણે આપણે
એક એક મારે વચ્ચે એક વાત મારે કહેવી છે, એટલે આમ કહેતા રહી ગઈ કે વૃક્ષારોપણમાં એક એવું વિચાર કરવો જોઈએ કે ત્રણેય ઋતુના જેમાં ફળ થાય એવા વૃક્ષોની પસંદગી કરવી જોઈએ. જ્યાં પણ ત્રણ ઝાડો વાવો તો પણ ત્રણ અલગ અલગ ઝાડ વાવો. આપણે ત્યાં મોટા ભાગે શું છે, લીમડો વધારે વવાય છે, તો પક્ષીઓને ત્રણેય ઋતુમાં એમાં ફળ મળી રહે, આવું વિચાર કરીને ફળ વૃક્ષારોપણ કરવું જોઈએ. બીજું સરપંચોને એટલે પંચાયતોને ખાસ એક સૂચન છે કે આપણે ત્યાં જીપીસીબી જે પોલ્યુશન બોર્ડ છે એમાં ગટરના પાણીને રિફાઇન કરી અને ફરીથી એનો યુઝ કરી શકાય. આજે ગટરોનું બહુ મોટી સમસ્યા છે. જ્યાં ગટરનું પાણી જાય છે ત્યાં લોકોનું સ્થળાંતર કરવું પડે અથવા તો ત્યાં ડખા થાય છે. તો એ પાણીને ફિલ્ટર કરી અને એમાં કોઈ પેલું વિકાર મુક્ત થઈ અને ખૂબ સારા ઉપયોગમાં પાણી એ ફરીથી લઈ શકાય એના માટેની સરકાર પાસે યોજનાઓ છે. તો બધા ગ્રામ પંચાયતોએ આવો પ્રયોગ કરવો જોઈએ અને એ પાણીને યુઝ કરવું જોઈએ. એ ખૂબ સારો પાણી વૃક્ષારોપણ બાકી બધામાં ઉપયોગ થતો હોય છે. તો આ મારે જરા કહેવું હતું આપના માધ્યમથી.
તો હવે આપણે સમસ્ત મહાજનના બે આગેવાનો આપણી સાથે છે, એમની સાથે મુલાકાત કરીએ. સૌપ્રથમ આપનો પરિચય આપજો. મને તો ખ્યાલ જ છે, પણ આપણા દર્શક મિત્રોને ખ્યાલ આવે સંસ્થાનો આપણે કેવી રીતે ઉપયોગ લઈ શકીએ અને ગામને વિકાસમાં આગળ વધારી શકીએ.
સમસ્ત મહાજન સંસ્થા મુંબઈની છે. બે હજાર વીસથી આપણે કચ્છમાં કાર્યરત છીએ. અત્યાર સુધીમાં સાઠ ગામોના કામ થઈ ગયા છે અને હજુ બી કામો ચાલુ છે આપણા સમસ્ત મહાજન દ્વારા. જેમાં આપણી પાસે હિટાચી મશીન ટુ ટેન છે, એક હિટાચી મશીન સેવન્ટી છે. હાલ અત્યારે એક મશીન કાઠડામાં ચાલુ છે, જે લગભગ છેલ્લા પાંચ મહિનાથી ચાલુ છે અને વરસાદ ન આવે ત્યાં સુધી મશીન ચાલુ રહેવાનું છે. અને બીજું મશીન આપણું અહીંયા છે, અહીંયા એક મહિનો ચાલુ રહેવાનું છે અત્યારે.
તો મિત્રો, કચ્છના ગામડાની અંદર આપને જો આ સંસ્થાનો લાભ લેવો હોય તો એ માટે આપ લઈ શકો છો. પચાસ ટકા આપને ગામને આગળ ફંડ ભેગું કરવું પડશે અને પચાસ ટકા સમસ્ત મહાજન પણ આપશે. તો એ માટે આપના કોન્ટેક નંબર.
અઠ્ઠાણું બસો સાડત્રીસ સત્યાસી ચાર નેવાસી.
તો હવે આપણે અંત તરફ જ્યારે જઈ રહ્યા છીએ, દેવાંગભાઈ જે નાના પાડિયાના જળ સંચયના પ્રણેતા, એમની સાથે આજે
અઠ્ઠાણું બસો સાડત્રીસ સત્યાસી ચાર નેવાસી.
તો હવે આપણે અંત તરફ જ્યારે જઈ રહ્યા છીએ, દેવાંગભાઈ જે નાના પાડિયાના જળ સંચયના પ્રણેતા, એમની સાથે આજે આપણે મુલાકાત કરશું. દેવાંગભાઈ, જે આપણી જે અહિંસાધામ જે સંસ્થા છે અને અહીંયા આપણે નંદી સરોવર, પછી આપણું જે આ આખું આજે જે કાર્ય જે આરંભાયું છે, તો આનાથી પાણીની ક્ષમતા કેટલી વધશે એ વિશે જણાવશો અને સંસ્થા પ્રેરણારૂપ કાર્ય કરી રહી છે તો આપણા દર્શક મિત્રો સૌ પ્રેરણા લે એ માટે આપનો અભિપ્રાય.
નમસ્કાર બધાને, હું છું દેવાંગ ગઢવી, જળસંચય અભિયાન કચ્છ કોર્ડિનેટર, સમસ્ત મહાજન. આજે કચ્છ જિલ્લાની અંદર મુન્દ્રા તાલુકાની અંદર, આમ તો કચ્છ માંડવી મુન્દ્રા માંડવી નહીં, માત્ર આખા સમગ્ર ગુજરાતનો એક ઐતિહાસિક તાલુકો એટલે મુન્દ્રા, અડાણીનો હબ અને એક જીવદયાનો આખા વિશ્વ નોંધ લઈ શકાય, દેશ વિદેશમાં નામ લઈ શકાય એવી સંસ્થા એન્કરવાળા અહિંસાધામ. આજે નંદી સરોવરનો પાઠ છે, અહીંયા અમે છીએ. અહીંયા જમીન સાડા પાંચસોથી છસો એકર જમીન છે ગાયો માટે, અબોલા જીવો માટે જે કામ કર્યા છે પાણી ઉપર અને ઝાડ ઉપર અને પ્રકૃતિ ઉપર, ગામડીઓ કેમ બેઠો થાય એ સંસ્થાના એવા એવા મોભી એવા હરીશભાઈ અને મહેન્દ્રભાઈ, ગિરીશભાઈ નાગડા, સમગ્ર એમની ટીમને હું અભિનંદન આપું છું. અને સમસ્ત મહાજન તો છેલ્લા લગભગ બારથી તેર વર્ષ થઈ ગયા જીવદયાના કામ સમગ્ર ભારતની અંદર કરી રહી છે. ત્યારે યુપી હોય, બિહાર હોય, રાજસ્થાન હોય, મધ્યપ્રદેશ હોય અને મહારાષ્ટ્રના ઘણા બધા ઐતિહાસિક ગામો છે જે સોથી દોઢસો ગામોમાં પાણી પર્યાવરણ ઉપર કામ કરે છે. મારે વાત એ જ મિત્રો કરવાની કરવાની છે, જીટીપીએલ બસો તોતેર ઉપર Maa News તમે જોજો અને શેર કરજો. આ મા ન્યૂઝના માધ્યમથી એક મોટી વાત ગુજરાતને સમગ્ર ભારતના લોકોને કહેવા માંગીશ કે મારા સાથે આજે એવા વ્યક્તિઓ છે જે ભારતનું ભવિષ્ય છે, ખાલી મુન્દ્રા તાલુકા પૂરતા નથી. જે હું નામ લઈ રહ્યો છું, ઉંમર નાની અને કામ બધા મોટા, એવા મારા સાથે એવા મારા મિત્ર અને અમારા ચારણ સમાજ અને ક્ષત્રિય સમાજના બહુ એવા નજીકના સંબંધ એવા શક્તિસિંહ બાપુ અને એવા જ ગોપાલભાઈ ગઢવી, બલરામ હોટલના માલિક અને હિરેનભાઈ સાવલા, કેમેરો નાખો. આ મિત્રો યુવાન વર્ગોને કહીશ કે આજે આ યુવાન નાની ઉંમરને કામ મોટા, આ મુન્દ્રાનું ભવિષ્ય છે. આ ત્રણ વ્યક્તિ છે, હિરેનભાઈ સાવલા, શક્તિસિંહ જાડેજા વિરાણીના સરપંચ છે અને આ બલરામ હોટલના માલિક છે. એ જીવદયાના અને પ્રકૃતિના કામ જે કરી રહ્યા છે, ગાય આધારિત ખેતી થઈ રહી છે, એના માટે હું લોકોને કહીશ કે દરેક લોકો જોડાય, દરેક સેલિબ્રિટી, આ સેલિબ્રિટી વ્યક્તિ છે, આ નાના વ્યક્તિ નથી મોટા, આ આ સામાન્ય વ્યક્તિ નથી, કઈ મારા જેવા સામાન્ય કે નાના માણસ નથી, આ મોટા વ્યક્તિ છે, ઉદ્યોગપતિઓ છે બધા. તે છતાં ખાલી કચ્છ પૂરતા કે મુન્દ્રા તાલુકા ગુજરાત પૂરતા નહીં, બીજા રાજ્યમાં પણ એમના બિઝનેસ છે બધા. તો એવા વ્યક્તિઓ આ કાર્યની અંદર તમને કાંઈ કેમાં કેમાંથી આજે ઘણી વખત પરેશભાઈ કે ઘણા આપણે ફોલોઅપ કરીએ હોય છે, હીરોને હીરો હિરોઈનને આપણે ફોલોઅપ કરતા હોઈએ, એમના વિચારો એમના નામ ઉપર લખાવતા હોઈએ હાથ ઉપર. તો આવા આવા વ્યક્તિ, આ યુવાન વ્યક્તિ છે, આ ભારતની શક્તિ છે.
આ આ તરફ બધા યુવાન વર્ગ આવશે. જો હું ટૂંકો વાત કરું તમને, હમણાં શક્તિસિંહભાઈ સાથે મારી બે દિવસ પહેલા વાત થઈ તો અબડાસા માટે તળાવ માટે વાત કરી, મને તૈયારી બતાવી, મને કે ગઢવી અમે તમારા ભેગા છીએ. અને ગોપાલભાઈ છે એમને પણ જ્યારે જ્યારે વાત કરીએ ત્યારે સમગ્ર કચ્છનો પ્રશ્ન હોય, ગમે સનાતન ધર્મનો કોઈનું પણ અઢારે આલમનું કોઈ પણ કામ હોય તો ગોપાલભાઈ તૈયાર હોય છે. અને સાથે હિરેનભાઈ સાવલા છે. જીવડિયા માટે જે આપણે નંદી હોય, વાછેડી હોય, બિનવારસુ હોય તો હિરેનભાઈને ફોન કરીએ એ કે ભલે ગઢવી મોકલી દો. એટલે આવા વ્યક્તિઓને કચ્છની બહુ જરૂર છે. આ મુન્દ્રા તાલુકાનું ભવિષ્ય આ ત્રણ વ્યક્તિ સો ટકાની વાત છે. હવે આપણે બધા આગળ આવી અને દરેક ગામ આત્મનિર્ભર બને. પ્રધાનમંત્રી શ્રી શું કહેતા હોય છે કે આત્મનિર્ભર, આત્મનિર્ભરનો મતલબ શું છે? સરકાર નર્મદા લઈ આવી, સારી વાત છે. સરકાર બધી પાણી માટે પાયલોટ પ્રોજેક્ટ છે અહીંયા માંડવીમાં લાગે છે ધરપુરી કરીને, એ બધું સારું છે. પણ દેશ સુખી ક્યારે થશે? ગામડીઓ સુખી થશે ત્યારે. મિત્રો સાંભળજો આ વાત. માણેકભાઈએ વાત કરી કે આપણે પાવર પણ પોતે ઉત્પાદન કરવાનું. આ જે ચરો આવે છે ને બહારથી ઘાસ ચરો ગાય પશુધન માટે, આપણો કચ્છનું વિશાળ જમીન છે, આમાં આત્મનિર્ભર કચ્છ આખો સમગ્ર બની શકે એવા ઘણા બધા ગામો છે. અમારા સમસ્ત સમાજના કામ ચાલુ છે. તમને હું સમગ્ર ગુજરાતના લોકોને કહું છું, આમંત્રણ આપું છું કે માંડવી તાલુકાના પાંચ ગામ છે. કાઠડા ગામ છે, નામ સાંભળજો, માંડવી તાલુકાના કાઠડા ગામ છે, માંડવીથી ત્રણ કિલોમીટર. પછી નાના લાઈજા છે, ભાડા છે, પાંચુટિયા છે અને ભીસરા. આ પાંચ ગામની અંદર સમસ્ત મહાજન અને અન્ય સંસ્થાઓના સહયોગથી અને સરકારના, ગુજરાત સરકારના અને માંડવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના એમના બધાના સહેલા પ્રયાસ સાથે એક મોડલ ગામ અને આત્મનિર્ભર આ ગામ બધા ચારો વેચાતો લેતા નથી, એ એટલો બધો કામ કરીએ. એટલે દરેક ગામની અંદર જ્યાં નંદી સરોવર ઉપર જે સાડા પાંચસો એકર જમીનનું પાણી અહીંયા બહાર ન જાય, દરિયામાં ન જાય, અને આજુબાજુનો જે બે પાંચ કિલોમીટરનું પાણી એ પણ અહીંયા સંગ્રહ થાય. આપ જોઈ શકો છો આ પાંત્રીસો એકરનો તળાવ છે, એમાં પણ પાણી છે. આવનારી સમયની અંદર આવા લોકોની જરૂર છે. અને માણેકભાઈ, એક માણેકભાઈ એવા કાર્યકર્તા છે ભારતીય જનતા પાર્ટીના, આપણો એમને જોઈએ ને આપણામાં ઉર્જા આવે. સફેદ માણસોની જરૂર છે રાજકારણમાં. રાજકારણ વગર દેશનો વિકાસ નહીં થાય. એમાં પણ મોદી સાહેબ જે કરી રહ્યા છે અને આ ગ્રાઉન્ડ ગ્રાઉન્ડ લેવલના માણસ છે, કોઈ સ્વાર્થ નહીં, રોજના પાંચસો હજાર રૂપિયા પોતાનો પેટ્રોલ બારી આવા રાજકારણમાં આવા શક્તિસિંહભાઈ, ગોપાલભાઈ, આવા હિરેનભાઈ, આવા લોકોની દેશની જરૂર છે. અને ગોતો, હું તો કહું છું દરેક ગામમાં જ છે, ગોતો તમે આવા લોકોનો હું આભારી છું. અને ખાસ તો આજે આ લોકોના ચહેરા આપણે જોઈએ ને તો આપણા પૂરો કોઈ કર્મ હોય ને પૂરો જોનીના તો કર્મ પણ આપણા ધોવાઈ જાય પરેશભાઈ. એટલે હું આજે જેટલા અભિનંદન આપું નંદી સરોવરની આખી સમગ્ર ટીમને અને સમસ્ત મહાજન, આ બધા દાતારો આવ્યા છે અને આવનારી સમયની અંદર આપણે બધા આત્મનિર્ભર ગામ બને એના માટે આપણે પ્રયાસ કરવાના છે. અને કાંઈ યોગાનું જો ઘણી વખત આપણે જન્મદિવસ હોય તો મોટી હોટલમાં પાર્ટી આપીએ, કોઈ પાંચ હજાર, કોઈ દસ હજાર. તો હું તો મુન્દ્રા તાલુકા અને માંડવી તાલુકા બે તાલુકાને એમ કહું છું કે તમારો કોઈ નાનો મોટો જન્મદિવસ હોય, ભુજપુર પાંજરા પર છે, મુન્દ્રા પાંજરા પર છે, એમાં પાંચસો હજાર, બે હજાર, પાંચ હજાર લગાવજો, રખાવજો. અને ગાય નહીં હશે મિત્રો તો આપણી દેશ, આપણી સંસ્કૃતિ બિલકુલ ખોવાઈ જશે. ભીખુદાનભાઈ આદરણીય જામ સાહેબ, અબડા સાહેબ, દાદાની ત્યાં પ્રોગ્રામ હતો બે ત્રણ દિવસ પહેલા, વાત કરી કે આ દેશ સંપત્તિનું નથી મિત્રો.
સાંભળજો, આ દેશ પૈસાનો નથી. આપણે ઘણી વખત હું બતાવું તમને, આ આ પૈસા છે, આ નોટ છે, આ નોટનો દેશ નથી, આ દેશ સંસ્કૃતિનો દેશ છે. એટલે ભીખુદાનભાઈ વડીલ અમારા, આમ તો સમગ્ર ગુજરાતના અમારા ચારણ સમાજનો ગૌરવ અને રાષ્ટ્રપતિ એવોર્ડ પામેલા માણસો જાહેરમાં કીધું, પીએમ જાડેજા સાહેબે બેઠા હતા ત્યારે કીધું, અને પીએમ જાડેજાનું નામ લે સાહેબ બહુ મને આનંદ આવે, બહુ આનંદ આવે. આવા ધારાસભ્ય કચ્છના ખપે, જે નાના ગ્રાઉન્ડ લેવલના માણસ કે આ દેશ સંપત્તિનો નથી, આ દેશ સંસ્કૃતિનો છે. એટલે પીએમ સાહેબ, પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ, ભૂપેન્દ્રભાઈ અને અહીંયાના કચ્છના છ છ ધારાસભ્ય જ્યારે પ્રયાસ કરતા હોય ત્યારે દરેક લોકોને આપણે આમાં યોગદાન દેવાની જરૂર છે. આપણે બધા મળી અને આત્મનિર્ભર ભારત બને એમ એના માટેનો આ પ્રયાસ છે. આપણે બધા કરીએ. સમસ્ત સમાજના અમારા ગિરીશભાઈ શાહ, ગિરીશભાઈ સત્રા, હિતેશભાઈ, સમગ્ર ટીમ, પચાણભાઈ રબારી, આ બધા જે કામ કરી રહ્યા છે તો આપણે બધા મળી અને લોક ભાગીદારીથી આપણે વગર સરકારે આ પ્રોજેક્ટ છે, આમાં સરકારનું યોગદાન નથી, સંસ્થા અને સમસ્ત સમાજના સહયોગથી દરેક ગામમાં જળ સંગ્રહના કામ થાય. આ વાત મોટી છે, હમણાં દેખાતી નથી. ઘણા બધા આફ્રિકાના, બેંગ્લોરના આપણે પેપરમાં, સોશિયલ મીડિયા ઉપર જોઈ રહ્યા છે. પાણીની સમસ્યા મિત્રો બહુ મોટામાં મોટી છે. આવનારા સમયમાં કપડા દિવસો છે આપણા માટે, એટલે આપણે જળ સંગ્રહ વધુ થાય, વૃક્ષારોપણ થાય અને ગાય આધારિત ખેતી થાય. હું છું દેવાંત ગઢવી, નંદી સરોવર. બધાને નમસ્કાર.
તો મિત્રો, ચોક્કસ પ્રાગપર અહિંસાધામ નંદી સરોવરની આપ મુલાકાત લેજો અને જીવનને ધન્ય બનાવજો અને પ્રેરણા લેજો, અને આ જે સંસ્થાઓ જે કાર્ય કરે છે એમાં આપનું અમૂલ્ય યોગદાન આપજો. એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, maa_ashapura_news ચેનલ, પ્રાગપર અહિંસાધામ નંદી સરોવર, મુન્દ્રા, કચ્છ.